બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં આવશો કે નહીં ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં આવશો કે નહીં બેસવાને પાટલો સુવાને ખાટલો બેસવાને પાટલો સુવાને ખાટલો ચડવાને દાણા આપીશ તમને આપીશ તમને મારું નામ સાંચલા ગીતાબેન મનસુખલાલ છે હું ભૂતકોટલા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે ફરજ બજાવું છું આજે વિશ્વ ચકલી દિવસ વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે રમેશ પારેખની એક સરસ મજાની પંક્તિ છે કે સારો વૈભવ રંગ મહેલ અને નોકર ચકરનું ધારું મારે આંગણ ચકલી બેસે એ જ મારું રજવાડું ચકલી છે એ આપણા ઘરઆંગણાનું પક્ષી છે અને આજે આ ચકલીઓ શહેરીકરણને કારણે લુપ્ત થતી જોવા મળે છે ચકલીઓને બચાવવા માટે અને ચકલીઓના ચકલી ઘર માટે આજે ઘણા બધા સંસ્થાઓમાં ઘણી બધી સ્કૂલોમાં ચકલીના માળા વિતરણ કરવામાં આવે છે અને ઘણી બધી એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જેનાથી ચકલીનો આપણે આપણા ઘર આંગણે બચાવ કરી શકીએ અને એમનું આશ્રય સ્થાન આપણે એક સરસ મજાનું આશ્રય સ્થાન આપણા આંગણે ઊભું કરી શકીએ તો આજે એક મને એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે ચકલી ઘર માટે શું બનાવી શકીએ ચકલી માટે આપણે શું આયોજન કરી શકીએ તો એક એવો વિચાર આવ્યો આજે કે ભાઈ આજે શહેરમાં માણસો ભાગે ફ્લેટમાં રહેતા જોવા મળે છે તો ચકલીઓ માટે આવું સરસ મજાનો ફ્લેટ કેમ તૈયાર ના કરીએ અને આજે ટંકારાના વતની

જે ફ્લેટ બન્યો છે એને અમે સ્પેરો હાઇટ્સ નામ આપ્યું છે જયેશભાઈ મણિપરાનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને મારા વિચારને સરસ મજાનું એક ફ્લેટ તરીકેનું રૂપ આપ્યું છે અને આ સ્પેરો હાઇટ્સને જે તૈયાર કર્યું છે તેમનું રંગરોગાન કર્યું છે તે અમારી શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું છે અને એનું સુશોભન કરવામાં આવ્યું છે આ સ્પેરો હાઇટ્સમાં ચકલીઓને ચણ માટે અનાજ એમને પીવા માટે પાણી અને એમના માટે હિંચકાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આજે મને એવું થાય છે કે ભાઈ ચકલીઓ એક સાથે પોતે રહી શકે પોતે આનંદથી પોતાનો ખોરાક શોધવાનું પણ પોતાનું ચણ પણ ત્યાં જ તેમને મળી શકે પીવા માટેનું પાણી પણ તેમને ત્યાં જ મળી શકે અને જો રમત ગમત કરવી હોય તો હિંચકા પણ તે ત્યાં જ ખાઈ શકે તો આવું સરસ મજાનું સ્પેરો હાઈટ્સ અમારા ભૂતકોટડા પ્રાથમિક શાળાના બાળકો અને મારા દ્વારા તેમજ અમારા સ્ટાફના સહયોગથી આ સરસ મજાનું એક સ્પેરો હાઈટ્સ બનાવવામાં આવ્યું છે અસ્તુ